નમસ્કાર મિત્રો, જય માતાજી, આપ સૌનું સ્વાગત છે. આ રાશિના લોકોનું નસીબ વર્ષ બે હજાર ચોવીસમી બે હજાર ચાળીસ સુધી સાતમા આકાશ રહેશે. સંકટ મોચન હનુમાનના આશીર્વાદથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. આ રાશિના જાતકો માટે હવે બે હજાર ચોવીસમી બે હજાર ચાળીસ સુધીનો સમય ખૂબ જ સારો રહેવાનો છે. સંકટ મોચન હનુમાન આ રાશિઓથી ખૂબ જ ખુશ થઈ ગયા છે. હવે બે હજાર ચોવીસમી બે હજાર ચાળીસ સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ સમયમાં સંકટમોચન હનુમાનના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના શુભ સમાચાર અથવા મોટા લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેનાથી હવે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. સંકટ મોચન હનુમાનના આશીર્વાદથી વર્ષ બે હજાર ચોવીસમી વર્ષ બે હજાર ચાળીસ સુધીના સમયગાળામાં આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને અનેક પ્રકારના સારા સમાચાર અથવા મોટા લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવા જઈ રહી છે. આ રાશિવાળા લોકો પૈસાથી અમીર બનશે. આ વિડીયોમાં અમે તમને એવી જ કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોવો. આ વિડીયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડીયો શરૂ કરો એ પહેલાં સૌ પ્રથમ હું તમને વિનંતી કરું છું, કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને જય કોમેન્ટમાં જય બજરંગબલી, જય હનુમાન લખો, જેથી તમે સંકટ મોચન હનુમાનના આશીર્વાદ સીધા મેળવી શકો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. સમય આ રાશિના લોકો પૈસાથી સમૃદ્ધ હશે. એવું કહી શકાય કે આ સમય દરમિયાન આ રાશિના લોકોનું નસીબ નવમાં રહેશે. મિત્રો, સંકટ મોચન હનુમાનના આશીર્વાદથી બે હજાર ચોવીસમી બે હજાર ચાળીસ સુધીનો સમય આ રાશિના લોકો માટે ખૂબ જ સારો સાબિત થશે. એવું કહી શકાય કે આ સમયમાં આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આકાશમાં રહેશે. ચાલો મિત્રો, એમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં જ્યારે કોઈ સારું કે ખરાબ થાય છે ત્યારે તેમાં ગ્રહોનો બહુ મોટો રોલ હોય છે. જો વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું ચાલે છે. જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ તૂટી શકે છે. શાસ્ત્રો અનુસાર સંકટ મોચન હનુમાનને આ સમગ્ર સૃષ્ટિના સર્જક કહેવામાં આવે છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે ભગવાન બજરંગબલી કળિયુગના સૌથી શક્તિશાળી દેવતાઓમાંથી એક છે. એવું કહેવાય છે કે ભગવાન બજરંગબલી તેમના ભક્તોના દરેક સંકટ દૂર કરે છે અને જેઓ ભગવાન બજરંગબલીના આશીર્વાદ મેળવે છે તેઓના દુઃખ દર્દ દૂર થઈ જાય છે.
મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન બજરંગ બલીને સંકટ મોચન કહેવામાં આવે છે અને એમાં કોઈ શંકા નથી કે આ દુનિયામાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમને ભગવાન બજરંગ બલીના આશીર્વાદ મળે અને તેઓ વિચારે છે કે તેમની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય. મિત્રો, હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે. દરેક વ્યક્તિ વિચારે છે કે તેની પાસે ઘણા બધા પૈસા હોવા જોઈએ અને તેના જીવનમાં કોઈ પણ પ્રકારના પૈસાની કમી ન હોવી જોઈએ. પણ દરેક સાથે એવું નથી બનતું કે જીવનની બધી જ ખુશીઓ કોઈને મળી જાય તો કોઈને ભાગ્યનો થોડો ઘણો પણ સાથ નથી મળતો. દરેક મનુષ્યનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. ક્યારેક કોઈને સુખ મળે છે તો ક્યારેક દુઃખ. આ આપણી દુનિયામાં હંમેશા હોય છે. માણસે પોતાના જીવનકાળમાં અનેક પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. તમે પહેલાથી જ જાણો છો કે ગ્રહોને આપણા જીવનમાં પરિવર્તનનું મુખ્ય કારણ માનવામાં આવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ પોતાની રાશિ બદલી નાખે છે ત્યારે તેની બાર રાશિઓ પર સાનુકૂળ અને પ્રતિકૂળ અસર થાય છે અને આનું વર્ણન આપણા જ્યોતિષ શાસ્ત્રમાં વિગતવાર કરવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલને કારણે આપણે આપણા જીવનમાં વિવિધ પ્રકારના પરિવર્તનો જોઈએ છીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હવે ભગવાન બજરંગ બલીના આશીર્વાદથી એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેમાં સુપર શક્તિશાળી ભગવાન બજરંગ બલી બાર રાશિઓમાંથી આ રાશિના લોકોથી ખૂબ જ ખુશ થયા છે. હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો થવાના છે, જેના કારણે હવે આ રાશિના લોકો પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છે. તેમને તેમના જીવનની બધી ખુશીઓ મળવાની છે. તો આવો મિત્રો, ચાલો જાણીએ કે તે ખુશ અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી સમૃદ્ધ બનાવશે. આ રાશિના લોકો માટે ખૂબ જ સારા સમાચાર મળવાના છે. આ રાશિના લોકોને હવે લોટરી લાગશે, જેના વિશે અમે વાત કરી રહ્યા છીએ. મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદના કારણે આ સમયે તેમના પર અપાર આશીર્વાદ વરસવાના છે. આ રાશિના જાતકોને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તેમના વ્યવસાયમાં પણ ઘણો વધારો થશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તે સપનું પણ જલ્દી પૂરું થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા કામ બાકી છે આ સમયમાં સફળતાપૂર્વક પૂર્ણ થશે. મેષ રાશિના જાતકો માટે નોકરીની દૃષ્ટિએ ખૂબ જ સારો સમય છે. પરિવારમાં આનંદ અને શાંતિનો માહોલ રહેશે. મેષ રાશિના જાતકો માટે આ સમય નોકરીની દૃષ્ટિએ ઘણો સારો છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને જણાવી દઈએ કે ભગવાન બજરંગ બલીની કૃપા તમારા પર છે. આગળની રાશિ સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી આ સમયે તમારા પર ધનની વર્ષા કરવાના છે, એટલે કે આર્થિક લાભ થવાની સંભાવના છે.
વર્ષ બે હજાર ચોવીસમી વર્ષ બે હજાર ચાળીસ સુધી સિંહ રાશિના લોકોએ બજરંગબલીનો ભરપૂર લાભ લેવો જોઈએ, જે તમારા પર અપાર આશીર્વાદ વરસાવશે. આ સમયે તમને ઘણી એવી તકો મળી શકે છે જે તમારા જીવનની સ્થિતિને બદલી નાખશે અને સાથે જ તમને આ સમયમાં ઘણો ફાયદો પણ થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને બીજી તરફ તમને બિઝનેસમાં પણ સફળતા મળશે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમને ચારે બાજુથી માત્ર ખુશીઓ જ મળશે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો. આગળની રાશિ છે મિથુન. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમય દરમિયાન એટલે કે વર્ષ બે હજાર ચોવીસમી વર્ષ બે હજાર ચાળીસ દરમિયાન ભગવાન બજરંગબલી તમને અપાર ધન, સુખ અને સંપત્તિ આપશે. તમને ખૂબ જ સારા સમાચાર મળશે. તમને ચારે બાજુથી આર્થિક લાભ થશે. મિથુન રાશિના લોકો, આ સમય દરમિયાન તમને સારા સમાચાર મળવાની પૂરેપૂરી સંભાવના છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને તમારી મહેનતનું ફળ મળશે. આ સિવાય તમારા બધા અટકેલા કામ પણ થઈ જશે. તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે આ સમયમાં એટલે કે વર્ષ બે હજાર ચોવીસમી વર્ષ બે હજાર ચાળીસ સુધી ભગવાન બજરંગબલીના અપાર આશીર્વાદ તમારા પર છે. ભગવાન બજરંગબલીની કૃપાથી તમારા બધા પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. તમને ઘણા પૈસા મળશે. તમને સંતાન પ્રાપ્તિની ખુશી પણ મળશે. તમને કોઈ અનિચ્છનીય કામ મળશે. તમારી ખુશીમાં વધારો થશે. મિત્રો, મિથુન રાશિના લોકો માટે તમારો સમય સંપૂર્ણ રીતે ફાયદાકારક રહેશે, તેનો લાભ લો. મિત્રો, આગળની રાશિ વૃશ્ચિક રાશિ છે. ચાલો તમને જણાવીએ કે ભગવાન બજરંગ બલીની કૃપાથી બે હજાર ચોવીસમી બે હજાર ચાળીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. ધનમાં વૃદ્ધિ માટે સમય રહેશે. સુખ સંપત્તિમાં વધારો થશે. તમને નોકરી મળવાની સંભાવના છે. તમને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. અમે તમને જણાવી દઈએ કે જેઓ સરકારી નોકરીનું સપનું જોઈ રહ્યા છે તેઓ આ સમય દરમિયાન સરકારી નોકરી મેળવી શકે છે. જો તમે નોકરી કરો છો તો તમને તમારામાં પ્રમોશન પણ મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમની તમામ ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે. જેઓ સ્ટુડન્ટ છે તેમને કહો કે સમય ખૂબ જ સારો છે, તમને સારું પરિણામ મળશે. જે લોકો તેમના વ્યવસાયમાં પ્રગતિ કરશે, આ રાશિના લોકોના બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયમાં ભગવાન બજરંગ બલીનો સંપૂર્ણ સહયોગ અને તમારા પર ધનની વર્ષા થશે. તમને પૈસા મળવાના ચાન્સ છે. નોકરી મળવાની શક્યતાઓ છે. તમને જોઈતો પ્રેમ મળશે. તમારા પ્રેમ સંબંધ આ સમયે મજબૂત રહેશે. આ ખૂબ જ સારો સમય છે.
તમને જણાવી દઈએ કે તમારું માન અને પ્રતિષ્ઠા પણ વધશે. સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે આ સમયે નવી તકો શોધશો તો તમને નવી તકો પણ મળશે. તમને રોજગાર મેળવવાની સાથે સાથે કોઈપણ કામની તકો પણ મળશે. જે બાકી હતું તે સમયસર પૂર્ણ થશે. આવકના સાધનોમાં વધારો થશે. તમને આર્થિક લાભ થશે. ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે તમને સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્તિની સંભાવના છે. મિલકત સંબંધિત આ સમય ખૂબ જ સારો રહેશે. તમે જે પણ રોકાણ કરો છો તેનાથી તમે ઘર ખરીદી શકો છો. આ તમારા માટે ખૂબ જ સારો સમય છે. મિત્રો, આગળની રાશિ કુંભ છે. કુંભ રાશિના લોકોને કહો કે ભગવાન બજરંગબલીની કૃપાથી તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળવાની સંભાવના છે. સાથે જ મિત્રો સાથેની વાતચીતમાં પણ વધારો થશે. વેપાર માટે ખૂબ જ સારો સમય છે. રાતોરાત વેપારમાં ચાર ગણો વધારો થશે. તમને જણાવી દઈએ કે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કાર્યો પૂરા થશે. ભગવાન બજરંગ બલીની કૃપા તમારા પર રહેશે, જેનાથી બધી સમસ્યાઓ દૂર થશે. મિત્રો, કુંભ રાશિના જાતકોને આર્થિક લાભ મળવાની સંભાવના છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. તમને ચારે બાજુથી જ લાભ મળશે. મિત્રો, આગળની રાશિ કન્યા છે. કન્યા રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. કન્યા રાશિના લોકો, હવે તમને તમારા જીવનમાં એવા સારા સમાચાર મળવાના છે જે સાંભળવાથી તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. જો તમારો કોઈ દુશ્મન હશે તો તે દુશ્મન પણ ડરી જશે. મિત્રો, તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. ભગવાન બજરંગબલીની કૃપાથી તમને ભારે આર્થિક લાભ મળવાનો છે અને સાથે જ આ સમયમાં કોઈ મોટું કામ તમારી રાહ જોઈ રહ્યું છે. તમને તમારા પિતાનો આશીર્વાદ મળી શકે છે. જો તમે ધંધો કરશો તો તમારા માટે ધનના સ્ત્રોત પણ બનશે અને જો તમે કામ કરશો તો તમને ઈચ્છિત નોકરી પણ મળશે. પછી તમે પ્રમોશન મેળવી શકો છો. તમે વાહન અથવા ઘર ખરીદી શકો છો. આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. હા મિત્રો, આ યાદીમાં આગામી રાશિ છે મીન. મીન રાશિના લોકો માટે ધનની વર્ષા થશે. મીન રાશિના જાતકો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને નોકરી મળી રહી છે, જેનાથી તમને આર્થિક રીતે મજબૂતી મળશે. તમારા બધા અધૂરા કામ પૂરા થશે. ભગવાન બજરંગ બલીની કૃપાથી વર્ષ બે હજાર ચોવીસમી વર્ષ બે હજાર ચાળીસ સુધી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. અણધાર્યા આર્થિક લાભ થશે છે. તમને ઈચ્છિત રોજગાર મળશે. જો તમારું કોઈ સપનું છે તો તમે નોકરી મેળવવાનું સપનું જોયું છે પણ પૂર્ણ કરી શકાશે. મિત્રો, ભગવાન બજરંગબલી વર્ષ બે હજાર ચોવીસમી બે હજાર ચાળીસ સુધી તમારા માટે અપાર ધન, સુખ અને સંપત્તિમાં વધારો કરવા જઈ રહ્યા છે.
તમને ચારે બાજુથી લાભ મળશે. ખૂબ જ સારો સમય રહેશે. મિત્રો, તમને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય બજરંગ બલી લખો અને વિડીયોને લાઈક કરો.